મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજનાની સહાય 75,000 રૂપિયાથી વધારીને 1 લાખ રૂપિયા કરાઈ છે. કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલે આ અંગે જણાવ્યું હતું કે ખેડૂતોની ખેત પેદાશોને અનેક આફતો સામે રક્ષણ આપતી આ સહાયમાં વધારો કર્યા બાદ ચાલુ વર્ષે 13,982 ખેડૂતોને સંગ્રહ સ્ટ્રક્ચર બનાવવા માટેની પૂર્વ મંજૂરી અપાઈ છે. વધુમાં જણાવ્યું હતું કે રાજ્યના ખેડૂતોને પોતાના ખેતરમાં જ સંગ્રહ સ્થાન ઊભું કરવા માટે પ્રોત્સાહિત કરવા આ યોજના અમલમાં મુકાઈ હતી. આ યોજનાનો લાભ મેળવવા માટે ખેડૂતોએ પોતાના ખેતરમાં ઓછામાં ઓછું 330 ચોરસ ફૂટ વિસ્તારનું એક પાક સંગ્રહ સ્ટ્રક્ચર બનાવવાનું હોય છે, જેના માટે રાજ્ય સરકાર દ્વારા જરૂરી નાણાકીય સહાય પૂરી પાડવામાં આવે છે. હવે સ્ટ્રક્ચર બનાવવા માટે ખેડૂતને આ યોજના હેઠળ કુલ ખર્ચના 50% અથવા તો 1 લાખ રૂપિયા, બંનેમાંથી જે ઓછું હોય તે સહાય આપવામાં આવશે.
ગુજરાતના ખેડૂતોની ખેત પેદાશોને કુદરતી આફતો સામે રક્ષણ આપવા રાજ્ય સરકારે મુખ્યમંત્રી પાક સંરક્ષક સ્ટ્રક્ચર યોજના અમલમાં મૂકેલ હતી. ખેડૂતોને આ યોજના હેઠળ તેમના ખેતરમાં નાનું ગોડાઉન બનાવવા માટે રાજ્ય સરકાર દ્વારા 75,000 રૂપિયાની સહાય આપવામાં આવતી હતી. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ હેઠળ ચાલુ વર્ષથી સહાયની રકમ વધારી 75,000 રૂપિયાના બદલે 1 લાખ રૂપિયા કરવામાં આવી છે. આ યોજના હેઠળ ચાલુ વર્ષે 13,900થી વધુ ખેડૂતોને ગોડાઉન બનાવવા માટે પૂર્વ મંજૂરી આપવામાં આવેલ છે. આ યોજના હેઠળ વર્ષ 21-22થી વર્ષ 23-24 સુધીમાં ગુજરાતના કુલ 36,600થી વધુ ખેડૂતોને રૂપિયા 184 કરોડથી વધુ રૂપિયાની સહાય ચૂકવી દેવામાં આવી છે. આ યોજનાનો લાભ લઈ ખેડૂતો પોતાના ખેતરમાં ગોડાઉન બનાવીને તેમાં લાંબા સમય સુધી ખેત પેદાશોને વરસાદ, વાવાઝોડું, તીડ અને ચોરી જેવા આકસ્મિક આફતો સામે સુરક્ષિત રાખી શકશે.